ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવ્યું. વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ સેવા પરિવારના સ્વયંસેવકનું પ્રથા છે કે કોઈ ફ્રન્ટલાઇન વોરિયર્સના ઘરમાં લાગતું અથવા જીવનમાં આવતું શુભ પ્રસંગ એટલે સ્મિત વિતરણ કરી વધારે સેવા કરવાનો અવસર પ્રાપ્તિ છે. ડબલ્યુડબલ્યુએફનો સદસ્ય શિખા પટેલ, જે પ્રાણી અધિકાર સેવા માટે દિવસ રાત કાર્ય કરતા હોય, એમના જન્મદિવસના ઉપલક્ષ્ય બાર પાંચ બે હજાર ચોવીસના રોજ ટીમ ડબલ્યુડબલ્યુએફ વડોદરા, રામેશ્વરમ મંદિર અને પાવસમ આવાસમના સંયુક્ત ઉપક્રમે ભવ્ય સેવા કાર્ય આયોજિત કરવામાં આવ્યું, જેમાં છ વર્ષીય સૌથી નાનો વોરિયર નિશ્વ સૈની મોદી રાત એક વાગ્યા સુધી અન્ય વોરિયર્સ જોડે સેવામાં ઉપસ્થિત રહ્યા. ટીમ ડબલ્યુડબલ્યુએફ વડોદરાના યુવા સેના ડોક્ટર ગોવિંદ, મનીષા, તનવીર, ગેસ્ટ સપના દ્વારા ડોક્ટર સૈનીના નેતૃત્વમાં સેવા કાર્યને સફળતાપૂર્વક પૂરું પાડવામાં આવ્યું. પહેલા અધ્યાય સાંજના સાતથી નવ સમયગાળામાં અકોટા વિસ્તારમાં આવેલું રામેશ્વરમ મંદિર ખાતે બાળકોને, ભિક્ષુકોને ટીમ ડબલ્યુડબલ્યુએફ વડોદરા દ્વારા સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું અને સાથે સાથે બે હજાર ચોવીસનો વસ્ત્રદાનનો ક્રમાંક નો સાતનું સેવા કાર્ય યોજવામાં આવ્યું. સેવા કાર્ય નિમિત્તે સિત્તેરથી વધુ બાળકો મુસ્કાનના લાભાર્થી થયા. કપડાના દાન વોરિયર્સના અધ્યક્ષ ડોક્ટર સૈની તરફથી હતું. ભોજનનું વ્યવસ્થા વોરિયર્સ અને રામેશ્વર મંદિરના પૂજારી અનિલ શાહ તરફથી યોજાયેલ. બીજા અધ્યાયમાં રાતના દસ વાગ્યાથી એક વાગ્યા સુધી અલકાપુરી વિસ્તાર અને આસપાસના વિસ્તારના રસ્તા ઉપર રહેતા કૂતરોના બાળકોને ટીમ ડબલ્યુડબલ્યુએફ વડોદરા અને પાવસમ સંસ્થાના કાર્યકર્તા દ્વારા સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું, જેમાં ખાનગી ઘરોના કૂતરો માટે ભોજન જે હોય પેડિગ્રી સાથે સાથે દૂધ, છાશ, ઈંડા કૂતરાને પીરસતા પચીસથી વધુ સ્પોટની મુલાકાત ટીમ ડબલ્યુડબલ્યુએફ વડોદરા અને પાવસમના કાર્યકર્તા દ્વારા લેવામાં આવી અને સો પ્લસ કૂતરાઓને લાભાર્થી કરવામાં આવ્યું. સાથે સાથે જે કૂતરાને અકસ્માતના લીધે શારીરિક તકલીફ અને બીજા જેમને રોગ થયો હોય એ કૂતરાને પણ સારવાર આપવામાં આવી. આગામી દિવસોમાં સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ નાના બાળકના જન્મદિવસની ઉજવણી ટીમ ડબલ્યુડબલ્યુએફ વડોદરા દ્વારા અકોટાના રામેશ્વરમ મંદિર ખાતે પાસ રહેતા રામપુરા અને સ્લમ વિસ્તારના બાળકોને ગરમીના કારણે તકલીફથી મુક્તિ અને મુસ્કાન આપવા બદલ ચપ્પલનું વિતરણ અને સાથે કેક અને જમણવાર પીરસવામાં આવશે. જો કોઈ વડોદરાવાસી જોડાવા ઈચ્છતા હોય તો ડબલ્યુડબલ્યુએફના ચોવીસ કલાક ચાલતો સેવા હેલ્પલાઇન નંબર ત્રાણું અઠ્યાવીસ પિસ્તાલીસ નવ્વાણું તોતેર પર સંપર્ક સાધી સેવામાં ભાગીદાર બની અને સેવાનો લાભ મેળવી શકે છે.